તો જય માતાજી મિત્રો, આપણે આવ્યા હતા બાલારામ અને બાલારામ આવ્યા હતા આપણે ફૂમતાળજીના સોંગના શૂટિંગ માટે. તો વૈકણ એક રિસોર્ટ બહુ સારું છે, તો શૂટિંગ માટે બહુ મસ્ત જગ્યા છે. તો હું, જીગાભાઈ અને અમારે ફૂમતાળજી અને બીજા બધા એક્ટરો પણ આવ્યા છે. અને અત્યારે આપણે બીજા ચોકન હેડ્યા.
આપણે પેલા મહાદેવનું મંદિર છે ને બાલારામ,
આપણે બાલારામ મહાદેવજીનું મંદિર છે, તો દર્શન કરવા માટે જઈએ છીએ.
દર્શન કરવા માટે.
જો જાય હશે તો જઈએ છીએ,
નકર પાછા આવશું.
નકર પાછા આવશું, બરોબર. અને સોંગ ટૂંક જ સમયની અંદર રિલીઝ થશે એનડી ડિજિટલ, એનડી ડિજિટલ ને એનડી ડિજિટલની અંદર આપણે ફૂમતાળજીનું બંકો સોંગ રિલીઝ થવાનું છે.
અહીંયા છે.
આખા શબ્દો જીગાભાઈ,
બંકાના સિમ્બોલ લાગી ગયા.
બંકાના સિમ્બોલ લાગી ગયા. બહુ મસ્ત સોંગ છે, તો સોંગમાં બને એટલો સપોર્ટ કરજો.
દરવાજો
વિપુલ હોય કે જાય એવું લાગતું નથી.
ના ના, આ દરવાજો રહ્યો,
અને અમે આટલે આવીને ઉભા રહ્યા, દરવાજો પેલા કણ છે, તો દરવાજે થઈ અને અમે જઈએ અંદર.
તાળું મારેલું,
હા,
ચાલો મારે
તાળું મારેલું.
તાળું મારેલું છે એમ ને. અમે જાતા હતા મહાદેવજીના દર્શન કરવા માટે, તો એકણ તાળું વાસેલું હો.
આમ થઈ આમ ફરીને જાઓ એવું છે ને વિપુલ, આમ ફરીને જાઓ આપણે.
જાય એવું તો હશે લે ચોક.
પેલું મકાન આમ ભમીન છે હાઈવે પર.
એટલે જાય એવું છે, પણ આમ ભમીને જવાનું છે એમ. જાઓ પેલા હજુ
અમે વિચાર કે ફૂમતાજીને બધું મેકઅપનું બધું કામકાજ ચાલુ છે, એટલી ઘડા અમે જોતા આવીએ,
પેલું બાલારામ,
ફરતા જઈએ.
બાલારામ પાલનપુર.
પણ લાગે જવા મળશે નહીં.
હમ હમ
અને જગ્યા બહુ મસ્ત છે, જાડીવાળી. આજથી લગભગ પાંચમા ધોરણમાં ભણતા હતા એ વખત સ્કૂલમાંથી પ્રવાસ ગોઠવ્યો હતો, ત્યાં 100 રૂપિયા હતા પ્રવાસની ફી.
બ્લોગ બનાવવાનું ચાલુ.
તો અંબાજી, બાલારામ ને એવી 4-5 જગ્યા અમે ફર્યા હતા.
હા,
પણ અને એ વખત આવ્યા હતા, તન્ના આજ આવ્યા છીએ દર્શન કરવા માટે આવ્યા હતા કે એક જ જગ્યાએ એક જ પ્રખ્યાત છે કે વાઘના મોઢામાંથી પાણી પડે છે, તો એ જોઈને બહુ નવાઈ લાગતી હતી. અને તો આજે ફરીથી જોવા જવું છે, પણ જાય એવું દેખાતું નહીં.
હું તો પહેલી વખત આવ્યો.
નથી.
હું તો પહેલી વખત આવ્યો.
અને આપણા ભાઈ સિદ્ધરાજ તો પહેલી વખત આવ્યા. સાચું નામ કાલ રાતે ખબર પડી.
બાકી આમ તો અમે લાડથી દડો દડો લાડથી એને દાદી માં દડો નામ પાડ્યું, બાકી બાપડા નામ સિદ્ધરાજ છે આખું નામ. વિપુલ લાગતું નહીં ભાઈ બન, કેમ કે આર્યા ખાઈ ગયું હોય તો ચીજ ના જાહ પેલી બાજુ.
પેલું કોક જવાનું છે, રસ્તો છે કોક
આગળ હશે, આગળ રસ્તે
રસ્તો આગળ હોય તો જઈએ છીએ, બાકી પાછા વળી જાહું. પછી આપણે ગાડી લઈ અને ભમીન જાહું, પણ જાશે ખરા.
પણ જાહો ખરી.
હવે આયા સર કદાચ નક્કી ના કહેવાય, જો વહેલું શૂટિંગ પડશે તો અંબાજી બાજુ ફરતા આવીએ.
હમ આમ કાં જો આમ કોક દરવાજો જેવું.
ઢાળ બહુ હતો હો, હારે થાક લાગ્યો યાર.
ચોપા જેવું હશે જીગા?
કાંઈ જોપો જ નહીં જો.
નહીં,
ટેન્શી વાળું.
આ તો વાયથી શું શૂટિંગ માટે પબ્લિક બધી ડાયરેક્ટ આવતી છે ને, તો ડાયરેક્ટ જતી છે, એટલા માટે બંધ કર્યું છે એને.
હું આગળ થઈને જવાનું થાય.
ચાલ તો ફરી તો લઈએ.
આપણે ઓમ ફરીને ઓમ ફરીને ઓમ આવી ગઈ. આ રીતે પેલું બધું લપસણી લપસણી જવાનું એ મકાઈ સારું છે.
સારું હે બધું. બધું પેલા કશું નતું.
આજુબાજુ જોઈ લો, ફૂમતાળજીના રીલનું શૂટિંગ ચાલુ છે, બાઉન્સર અંગાત એન્ટ્રી.
ઓકે.
તો જય માતાજી મિત્રો, આપણે ફૂમતાળજીના જે સોંગ માટે બધા એક્ટરો આપણે રેડી તૈયાર ઊભા છે, તમે જોઈ લો. તો આમાં કોઈનો રોલ વિલનનો છે, કોઈનો હીરોનો રોલ છે. અને આપણે જીગોભાઈ પણ મેકઅપ કરવા બેસી ગયા છે, કારણ કે અહીંયાને વિલનના રોલમાં ગોઠવ્યા છે. અને જોઈ લો, રીલ્સ બનાવવાનું પણ ચાલુ છે.
ઘણા હે ને આઈ જા.
હા
મને પણ એક રોલ મળી ગયો મસ્ત. એ ભાઈ વિલન નો,
જીગાભાઈને વિલનનો મેન
વિલન નો, વિલન નો, ગુંડા ગુંડા
ખાલી ગુંડાની ગેંગમાં.
ગેંગ, ફંટર લોક, ફંટર લોક.
હા, તો જીગાભાઈને આપણે ગુંડાના સાઈડમાં ગુંડાની ગેંગમાં રોલ મળી ગયો છે, તો એમનો પણ મેકઅપ ચાલુ થઈ ગયો, તમે જોઈ લો.
ચાલુ.
તો જય માતાજી, આપણે શૂટિંગ માટે આખી ટીમ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ લો. અને આપણે એક ગીતના શૂટિંગ માટે આટલા માણસોની જરૂર પડી હતી, તો એટલા માણસો આપણે બોલાવી દીધા છે. અને ફૂમતાલજી પણ કમ્પ્લીટ ગેટઅપમાં તૈયાર થઈ ગયા છે, તમે જોઈ લો. અને આ મહેલમાં આપણે શૂટિંગ કરવાનું છે. સૂર્યવંશમ પિક્ચર તમે જોયું છે, એ આ મહેલમાં થયેલું છે, એનું શૂટિંગ આ મહેલમાં કરેલું હોય. અને અમારે ગુંડો બસ જીગાભાઈનો લુક બતાવું મારે.
આ બધાને ગુંડા જ કરી નાખ્યા. આ વિપુલ ને કીધું પણ વિપુલ બન્યો નહીં.
પણ એમ નહીં, તાર તો બનવાની જરૂર નથી, તું તો ગુંડો જ હતો.
હે
મોટો ગુંડો, મોટો ગુંડો. કોઈને ગુંડાગીરી કરવા ગુંડો જોતો હોય ભાડે તો હાલવાનો.
હા, પણ વાન જ બનવાની જરૂર નથી, આ તો ગુંડો જ હતો.
એટલે જ કહું, ભાડે ગુંડો હાલવાનો. કોઈને જોતો હોય તો કહેજો, કોમેન્ટ કરજો.
હું પહેલી વાર જોયો તો હું કોણ આવ્યો?
જોતો હોય તો એડ્રેસ હું આપી દયો, એ જગ્યાએ હશે, લઈ જાજો. અને આ ગુંડો બધી વિનો કોમમાં આવશે. જો શું શું કોમમાં આવશે?
બુકિંગ
એક ઓર્ગેનાઇઝર, ગીતકાર,
ઓર્ગેનાઇઝર, ગીતકાર,
હા, અરે ગીતકાર ગુંડો હે.
પછી ગુંડા તરીકે, પછી ઘર ચણવું હોય છે ને તો કોમમાં આવશે.
તો ચણિયાલ. હા,
બધી રીતનો ઓલરાઉન્ડર ગુંડો હોય એટલે બધી રીતે કોમમાં આવશે. જોતો હોય તો લઈ જજો, કોમેન્ટ કરો. શું કેવું?
હા, તો હવે આપણે શૂટિંગ માટે નીકળીએ અને શૂટિંગ થઈ પણ તમને બતાવશું.
અહીંયા કર. એક જ બોડી અંદર નાખી એક જ કરી દો. બસ કરીએ રોજ. આ લઈ લેજો.
લા મને આપો. યાર ચીઠી મૂકી દે.
1800 ની ચીટી લખી દે. કરીએ રોજ.
Roll camera action.
આંગિકં ભુવनं યસ્ય વાચિકં સર્વવાગ્મયम् આહાર્યં ચંદ્રતારાધિ ત્વં નુમઃ સાત્વિકં શિવં, ત્વં નુમઃ સાત્વિકં શિવં, ત્વં નુમઃ સાત્વિકં શિવમ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વ.
તો ભૂમતાળજીનું ફાઇનલ શૂટિંગ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ લો.
હા.
તો આગળ આપણે બંકાની એન્ટ્રી છે.
બંકા, હા, રેડી, મજબૂત આવે ભાઈ.
મસ્ત આવે, મસ્ત.
પછી આવે જો.
મસ્ત આવે.
ચોક બંગલે ઉભા એક્ટિંગ કરો ને થોડી આમ. હા, વાહ વાહ. ઓમાં નહીં આવે ને.
ભાઈ સીલ આયા અમે વેચાતો સેકન્ડમાં અને એની ઉપર બેસી જઈએ હાલ તો. શું આ ભાઈ? ભાઈ, બ્લોકમાં સી બતાવી દીધો આપણો.
બતાવે બતાવે આપણે.
આપણા સીલ આયા લાલભાઈ, તમારા બ્લોકમાં બતાવો સીલ આયા નવો આપણે સેકન્ડમાં.
ગુંડો આ ચો વગાડ્યું આજે?
આ તસકો સોડ્યો હતો, તસકો સોડ્યો.
જો એને વગાડ્યું.
સોડવા જતા બીજાને વાજી ગયો અમન. પણ આમ આળવી સોડવા જેવો પણ આળવી ઓમ વાજી.
પણ તને તો ખાસું વાગ્યું યાર, દવાખાને ગયા જેવું લાગે મને.
લે હાલો. આમ ચાલે બધું બતાવજો, કમેન્ટ કરશે પબ્લિક. શું ચાલે?
આ સનું ઝાડ હે તો જીગાભાઈનું કહેવું છે કે કમેન્ટમાં બતાવજો આનું નામ, કારણ કે અમને ખબર નહીં.
નથી.
અને એક એક ગુલાબ આવેલું જોઈ લો.
મસ્ત ગુલાબ, મસ્ત.
મસ્ત લાગે નહીં?
આ ગાડી જોવી છે?
જોઈ લઈએ. લાલબા બેઠા ને ભાઈ.
બોલ.
હા, તો લાલબા આપણે ગાડીમાં બેઠા છીએ.
આ ગાડીને ગેર ચો આવે?
લાલબાના ઘેર ચો આવે છે અને સિસ્ટમ શું કરો?
ઘેર ના આવો ને કોને ઘેર ના આવે? અરે રેસ વાળું.
આ રહ્યો એક જ ગો.
ગો.
આજે કોઈ દાડો?
ઓ.
હા, ચાણી ચાણી.
હા, અમે હવે આ રાધેભાઈ ને હમણાં બધા નતા ગયા ઠીક.
ચાણી. હા, એવું. હે, તો ફૂમતાજી નવા આપણે સિંહ જોડે ઉભા રહ્યા છીએ, શૂટિંગની તૈયારી કરી છે, તમે જોઈ લો.
ઉભો બધું જાઉં.
હા, ના, એ બાજુ હું જઈને આવ્યો.
આ બધું કઈ નહીં,
બધું એક જ જેવું લોકેશન હે.
હવેલી જબર છે.
જોઈ લો, સિંહવાળું લોકેશન, સિંહવાળું લોકેશન.
અમે બધા ફાઇટમાં આવશે, ફાઇટમાં તડમ તડાક
જીગો, તમારે માર ખાવાની કે મારવાના?
માર ખાવાની.
તો તમે કેના બાજુ હો?
તો ખબર હજી નક્કી નહીં છે.
એટલે તમે ફૂમતાલજીના ગેંગસ્ટર હો કે પછી ફેમિલી પાર્ટીમાં ગુંડો હો?
હવે ખબર નહીં, હવે લુક શીખે છે લુક તો આવેલું છે, પણ
આ હોમેલી પાર્ટીના માણસો છે, મને ખબર છે.
હા,
હોમેલી પાર્ટીના માણસો બધા વિલનો પાડી દેવાના.
તો તમારે ખાવાની હે.
માર ખાવાની
બંકો ભમાવાનો, બંકો એને ભમાવાનો. હાલ આ જો આ ચેકા પડે ને બંકાય. જો આ સરી ચોરી હતી અમે કલાક પહેલા સરી ચોરી હતી. આ ખાવો અમે.
ટોકા લેવરાય,
ના, આ શું કર્યું? પેલું રૂ કરીને પેલું કરી આ ટોકા લીધા, આ કાળા કાળા ટોકા.
ટોકા લેવરાય, ટોકા.
ટોકા લીધા. આના ખાવા જે એમને એમ છે, ટોકા હવે લેવાના. આ મળદ ફાટી રહ્યું, આટલા ખાવા જાય તો જો કે મારો હે.
એટલો હાઈલાઇટ કર્યો ને ગુંડો ગુંડો કરી
અને પેલો ગુંડો છે તકલાથી,
મળદનું ફાડી.
પેલો રહ્યો, રહ્યો તકલા દિન ગુંડો
એક ચકલાની ગુંડા લાલ ભાખરી વાળો.
તકલાથી ગુંડો શૂટિંગ ઉતારે. એ તો કચકડાનો ગુંડો, કચકડાનો.
આનંદ કચકડાના.
તરત પાઈ જાય.
આ લાલ કઈ ભાખરી પીને બેઠો ને.
આ જીગો હે.
કચકડા ગુંડો વિપુલ ગયા ચો બની જાય પણ ઓહો હો હો.
વિકલા, એ વિકલા, દેખાય? હા, તો આ રહ્યા કે.
તો જય માતાજી. આપણે મુન લાલબા લોકેશન જોવા માટે નીકળી ગયા છે.
હેલિકોપ્ટર લઈને કોઈ આવે ને તો હેલિકોપ્ટર ઉતરવાની સુવિધા છે.
હા, હેલિકોપ્ટર તો એકણ ઉતારવાનું, જોઈ લો લેન્ડિંગ.
હા,
જોઈ લો, આ પાછળથી આપણે હવેલીના પાછળનો ભાગ છે આ.
અમે સ્પેશિયલ આ હા સૂર્યવંશી વાળો ટ્રેક્ટર જોવા માટે આપણે સૂર્યવંશીમાં જે ટ્રેક્ટર યુઝ થયું હતું ને એ ટ્રેક્ટર યાર.
હા, હા, સૂર્યવંશમાં ટ્રેક્ટર તો હાર્યું.
હા,
હા, તો જોઈ લો, ઓલ્ડ ટ્રેક્ટર છે. કઈ કંપનીનું હતું ભાઈ હાર્યું?
મેક્સ મેક્સી ગયું હતું.
મેક્સ હતું કે ફર્ગ્યુસન?
ફર્ગ્યુસન.
હા, ફર્ગ્યુસન મેક્સ. તો લાલભા જોઈ લો.
માસ્ટર, ચલો બેસજો, ચાવી ચાલવાની છે. બહુ વર્ષો જૂનું હો ભગત.
લાલભા, દિલાનામાં તમારી કમેન્ટો આવતી હતી.
છે
ખાસી બધી આવતી હતી.
હોવે, કોમેન્ટ એમ આવતી હતી કે લાલભાને ચેનલમાંથી નીકળી જાય, ચેનલમાં નીકળી જાય.
હા.
પણ પબ્લિક શું પૂરો વ્લોગ ના જોતી હોય કે પૂરો વિડીયો ના જોતી હોય ને તો ઘણી ખરી પબ્લિકને ખ્યાલ નહીં હોતો. બાકી અમે શનિ રવિ વિડીયોમાં ઓલરેડી હોઈએ જ છીએ અને શનિ રવિમાં અમે 4 વિડીયો બનાવી દીધા. એ 4 વિડીયોની અંદર અમે ગોવિંદજીને બધા છીએ, આખી ટીમ એક જ છે.
એટલે તમે દિલાન બ્લોગમાં એવું બોલ્યા હતા કે હું એક ચેનલમાંથી નીકળી ગયો?
ના, કોઈ બ્લોગમાં મેં કદી કીધું જ નહીં કે અમે ચેનલમાંથી નીકળી જાય.
કમેન્ટો
ચેનલમાં કોઈ દા નીકળવાનું નહીં.
તો કમેન્ટો આવી હતી કે લાલભાઈ ચેનલમાં નીકળીને બહુ ખોટું કર્યું, પણ વાસ્તવમાં લાલભાઈ ચેનલમાંથી નીકળ્યા નહીં.
અરે પબ્લિકને તો એવું લાગે ને.
ચેનલમાં એમના બધા બીજા બધા ભાઈઓ ધંધે પોતપોતાના લાગી જાય, એટલે શનિવારે અને રવિવારે વિડીયો બનાવવાનું રાખ્યું છે એને.
અને જે એક્ટર વધે એ એક્ટર બનાવે.
અને જે એક્ટર વધ્યા, જેમના આ બી હાલ કોઈ નોકરી નહીં, એવા એક્ટરો હાલ પણ દાડે વિડીયો બનાવે છે એમની રીતે.
હા, એક કચમાં તમે આ પેજ પકડી છે, સીધી ખૂણી માછલી લો બા અને નકલી પર જો અસલી ના પડતા.
હું એને ઢેચણ બેચણ ચોલી રહ્યો.
ચલો ટેક.
ઈયોના ગોળી આપણે સ્લીમ નહીં મારી તો.
રેડી, રોલ કેમેરા એક્શન. આવો વિલન, વિલન બાર, સ્પીડ સ્પીડ.
ચિતનજી
આયા, ખબર પડી, ચશ્મા કાઢ્યા. 1 2 3 કટ. થોડા સ્પીડ કાઢજો, સ્પીડમાં મૂકજો ચશ્મા. ફરીથી તમે થોડા હેલી વેલી આવો, સ્પીડ ના કરો.
મયુર, ગૌરવભાઈ દેખ લો, બીટીએસ લે लिया, ये લો.
અરે માણસને ખબર ના પડે. ચલો ટેક.
તમારા પાસે રાખો ને યાર.
Roll camera, ready, roll camera action. આવો વિલન, હેલી વેલી. આયા આયા, હીરોને ખબર પડી કોઈ આવી રહ્યું છે પાછળ. ચશ્મા કાઢ્યા. આવો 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 આવો. 1 2 3 પંચ. કરો ગોવા કાટે બેસ મજબૂત. હાથમાં શોટ લઈ લો.
નજીકથી લઈ લો.
ના ના ના
આલી.
ના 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 ના. રેડી. હવે આવતો.
પણ હાફ ગુણી આલે બહાર વાળી ગયા.
ચશ્મા કાઢીએ. તમે ક્યાં ઊભા રહો? રેડી. જગ્યા થોડી રાખી છે આપણે. થોડા મહેન્દ્રભાઈ આ બાજુ. ડન. ચલો રેડી, વિલન કુદકુમાર, રોલ કેમેરા એક્શન. આવો હેલી હેલી. ચશ્મા કાઢ્યા, મૂક્યા. 1 2 3 સ્ટાર્ટ. ડન. અરે પડી, પહેલથી પડી.
પહેલથી પડી ગયા રે.
અરે આ પંચ મારવાની થોડું એ ખાવાની.
અરે પડવાની ઉતરવાનું.
તમે યાર સોડે પેલા પડ્યા.
તમારે કઈ થાય છે.
આ તો મજા આવે.
આગળ આગળ કોઈ સોળી નથી ને એટલે વાજી લાગે.
રોલ કેમેરા એક્શન.
ચમ આવું યાર?
હાય મયુર.
કેમ?
1 2 3 પેટમાં ટુણી રેડી મજબૂત ડન.
રિએક્શન તો જોરદાર આવે છે.
બરાબર.
રોજ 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 કોમ ખરું છે.
કોમ કરી.
એટલે શું કટિંગ મારતા. Roll camera action enter. મારો પકડો. અરે આ લે એ ભાઈ, એ તો ફર્યા છો તમે.
તો હાથ હયા.
હા આપો, તમારા હાથ હોય જ મારવાનો છે.
હાલવાનો હાથે કરી.
બરાબર, આ કરવાનું એટલે પકડી લેજો.
પછી મળે ને એમ કરવાનું.
પછી બીજા હાથે તમે પકડજો મહેન્દ્રભાઈ, આ બીજા હાથે તમે
મોઢાને થોડી ઇમ્પ્રેશન કરવાની યાર કે
શીખવાડો બધું. બોકા ઉડાડવાના આપણે થોડી દાડે.
ડાયલોગ નથી આવવા, કઈ બોલજો. સિંગ ભજીયા કયા પાપડી બરાબર. એક્શન. નો નો.
આપણે આ બાજુ આવી જાઓ.
અરે બે જ આવે.
આરામ આરામથી થોડા તે લેજો પછી.
થોડા આ બાજુ આવી જાઓ.
મિત્રો આ બાજુ આવી જાઓ બધા. યા બસ, વેરી ગુડ. કોને મોકલ્યો?
કોને મોકલ્યો? કોને મોકલ્યો?
Boss boss boss. સામે જુઓ તમે. ડન.
સિંગલ લઈ લેવાનું.
Roll camera, હું કહું છે કે રોલ કેમેરા એક્શન. બોલ જાઓ બોસ. રિએક્શન આવું મિત્ર, કટ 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 કટ. આજે તમારું કામ તમારું થઈ જશે એમ એ કઈ રીતે બોલો તો ડાયલોગ આવવા નથી. આજે બંકો ખતમ એવું કઈ બોલતે બોલતે.
ચલો રેડી.
રોલ કેમેરા એક્શન.
ખતમ કરી નાખવાનો છે.
હસો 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 હસો. વન, બેસી જ રહેવાનું. હું ક્યાં થવાનું? હું ઊભો થયો તો યાર. બેસી જ રહેવાનું. ચલો.
આજે તો એને ખતમ કરી નાખીશ. ભાઈ લાવ હસો જોરથી.
ચલો રેડી.
આના જેવું.
રોલ કેમેરા એક્શન.
આજે બંકાને ખતમ કરી નાખવાનો છે.
ફેંકો. જુઓ બંને અમે સામે જુઓ. ઊભું નહીં થવાનું મિત્ર, ઊભું નહીં થવાનું.
તમારા નેચેથી સીધી હજર.
તમારે ખાલી સામે જ જોવાનું.
અહીંયા નીચે જોવાનું.
બરોબર. તમારે ઊભું ક્યારે થવાનું છે? જ્યારે આયા એ ડાયલોગ બોલે એ જો ફરીને એ વખતે બોલવાનું. બોલવાનું. હે ચલો ટેક. ચલો રોલ.
રેડી? રોલ.
હસો. રોલ કેમેરા એક્શન. આજે એનું કામ
આજે બંકાને ખતમ કરી નાખવાનો છે.
હસો હસો હસો, ફેંકો, હસો. જુઓ બંને તમે જુઓ, ફોન નીચે મૂકો, ફોન નીચે મૂકો, જુઓ સામે.
એ તું તારી ઓકાતમાં રહેજે.
હા ફર્યા, ઊભા થાઓ, ઊભા થાઓ. હે બેસી જાઓ.
ચૂપ.
રેડી, ક્લોઝમાં લઈ લેજો. ચલો.
હવે પડી રહી, ઊભા થઈ ગયો. પડ્યા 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 બાપા, શું કર્યું?
તો જોઈ લો મિત્રો, આપણે આ રિસોર્ટમાં આટલા બધા પિક્ચરનું શૂટિંગ કરેલું છે. તો પહેલું છે સૂર્યવંશમ, બીજું છે CM to PM web series, પછી બીજું છે રાજીવ ઓલવેજ ખુશ. આટલા પિક્ચરનું કામ વગણ થયેલું છે, તમે જોઈ લો. અને હેડો, હવે આપણે નીચે પણ શૂટિંગ ચાલુ છે. હજુ 70% શૂટિંગ પત્યું છે, 30% જેવું શૂટિંગ બાકી છે.
રોલ કેમેરા એક્શન, મારો. બધા નજદીક ના આવો, બધા એક પહેલથી પાડે, એક બે વાર મારો, એક બે વાર.
પેલા મારો. રોલ. મારો.
એક્શન. શું બાજુ? મારો. શું બાજુ? આ બાજુ આવો. હવે પંચ મારો લાતો.
મારો.
અને અવાજ અહીંથી આવશે. ઓય, જુઓ આ બાજુ બધા, આ બાજુ જુઓ. બધા જુઓ, બધા એકબીજા સામે વિલન જુઓ.
હવે થોડા ગભરાઓ.
અને હવે આ બાજુ ફરો બધા, આ બાજુ ફરો અને હસો બધા.
ગુસ્સો.
ગુસ્સો એટલે ભાગો. વાઈને દંડોળ દો. હવે બધા બધા શોખ થઈને આ બાજુ જુઓ, વાઈને દંડોળ દો અને આર્યા ભાગ્યા તો એ બધા આવો બધા. બીજા બીજા.
બધા બે સાઈડ નીકળજો, બે સાઈડ નીકળજો.
મારવાના મૂડમાં આવો લે.
હવે તમે ખાલી આમ કરજો, તમે.
જો યાર.
બરાબર? તમે આમ કરજો.
એટલે હીરો ઊભો છે ને એટલે મારવાના મૂડમાં આવજો.
પાછળ આવજો, ભાઈબંધ, તમે.
બે સાઈડ નીકળજો.
ભાઈ, મારે તમને બે ત્રણ જણને તો.
તમે બરાબર આમ કરીને એટલે જે છોટું આ બધા છે ને એ બધા જજો, બરાબર? આ કેમેરાની આ સાંભળો, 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 મિત્રો. કેમેરાની ઉપર અહીંયા
પેલા ડિરેક્ટરનું સાંભળો યાર.
અહીંથી આમ.
ના, બે પેલી બાજુ, આ બે, એક આ બાજુ, એક લકડી આને મારી, એક આમ કરશે, બે આ બાજુ આ પડશે, એક આ બાજુ પડશે. એક આમ જો, એક મિનિટ જોઈ લેજો. આમ જોજો. ભાઈ, આ બી કરશે તો બી ચાલશે. દાદા, આ બે હાથથી કરશે તો બી ચાલશે.
ચલો, રેડી?
શું બ્લોગ માટે?
હા, એટલે એક સેકન્ડ લેટ આવવાનું.
પેલા તમારે જ જવાનું.
રોલ કેમેરા. પહેલા આ બાજુ વાળા આવો ભાઈ. પહેલા રાઈટ સાઈડ વાળા તો રાઈટ સાઈડ જાય, પછી લેફ્ટ સાઈડ આવશે. ઓકે, ઓકે, કેમેરા વચ્ચે ના.
એ ચેતનભાઈ. હવે હું લઈ લઈશ ને.
રોલ કેમેરા એક્શન. બસ. વેરી ગુડ.
બીજા જાઓ.
તરત આવી જવાનું તું.
માર.
નહીં પડવાનું.
ગાડી.
જમણી સાઈડ માર્યું ને, જમણી સાઈડ.
રેડી ભાઈ, રેડી.
જો સાંભળો, એમને એક લાત મારી, પડી, આ જોયું, પછી યા, પછી આ જેવું હોય ને, એની સાથે સાથે પડી જવાનું તરત.
ફટાકડા વાળા
ચલો રેડી, રોલ, ડિસ્ટન્સમાં રહેજો.
હું તો ના પૂરું.
એક્શન.
થોડી વાતચીત
હા, વાંધો નહીં, વાંધો નહીં. એક્શન.
કેમેરા એક્શન, જાઓ, પડો, બીજા લાવો, પડો. જો આ બાજુ સામે.
લાઈટ ચાલુ રહો.
બધા બધા.
આવ્યું વિક્રમભાઈ થોડું.
ઉભા થઈ જાઓ.
એ બીજો શોટ લઈ લેજો. પેલા આમને ઉતારી દો.
ઓકે, પેલા
હા, તમે ભલે રહો.
વાહ વાહ.
ભાઈ, તમારે રિએક્શન ચાલુ રાખજો. ચલો, રોલ. કેમેરા એક્શન.
બોલો.
જાઓ, બીજા જાઓ.
પેલા ઉભા રહ્યા. ઉભા નહીં રહેવાનું, તરત આવી જવાનું છે.
ઓલા પાછળ હસવાનું એમણે.
મારા પછી રિએક્શન ચેન્જ કરે.
હા, ઉભા છો. હા, પડ્યા.
અને બ્રીથિંગ રાખો. હા દાદા, હા દાદા, પેલા મારા ભાઈ રિએક્શન ચેન્જ કરાવશો, હશે જ નહીં.
વાત વાપરી લે સબીર ખાન.
આ પડ્યા. એટલે શોખ.
પૂરી અડાડી દીધું.
આ બાજુ પડ્યા. એટલે શોખ. પછી હેરતા હેરતા આવશે. તમે હે ને અમને પાડ્યા, અમને પાડ્યા ભાઈ, ધીમે ધીમે.
થોડી હટાવી દીજો.
ચલો ટેક. ના ના, અડાડી નહીં પ્રભુ.
હા, એવી રીતે થોડી રિયલ લાગવી જોઈએ. હા હા, એવી રીતે થોડી રિયલ લાગવી જોઈએ.
ના ના, સાચું.
ના ના, થોડી રિયલ મતલબ આટલા સુધી.
અલે હાલો કે તમે તારા પેલા તો હાલો.
ચાંદને ખાઈ પી એ આવશે તમારી જોડે આવશે.
એક્શન.
અલે આવું છે.
વાસુભાઈ. રોલ. જુસ્સો ગુસ્સો, રોલ કેમેરા એક્શન. આવો, પડો, બીજા આવો, બીજા આવો, પડો.
રેડી.
હા, બધા જુઓ, શોખમાં જુઓ, જાઓ. એક એક જગ્યા પાછળ પાછળ, કટ.
ચલો મરી ગયા બીજા જા જા નીકળી જાઓ બહાર.
નીકળી જાઓ. એ જા જા. જીગાભાઈ આજે, જીગાભાઈ આજે અલગ છે હવતે નહીં. હું તો એને જ જોયા કરું ભાઈ. આપણો બંકો અલગ છે. જીગાભાઈ. તારી અમે તો આવા વિડીયો બના જ નહીં ભાઈ. આપણે લાઈટ થી બનાવશું, પણ બનાવશું હું. હા, મને વિડીયો જ ને પડે આવા તો.
તમે મારવાની કોશિશ તો કરજો.
અને પછી માર મારવાના.
હા, આજે પછી આ પછી ભાગશી.
અમે ઓમ કરીને આવશો.
તમારે તો આજે માર્યા ને એના પછી આ કર્યું એટલે એક સાથે તમે ત્રણ, તમે ત્રણ.
એમના હથિયારે કઈ ગયા?
એટલે આજુ કરશે.
હથિયાર લાવી દઉં.
હા, આપો ને હથિયાર.
અરે પછી આ તો તમે
હથિયાર જેવો તો સીનમાં ક્યાંથી આવશે?
એટલે એના પછી તમે આયા, બરાબર?
પેલા સીનમાં નતા.
તમે આયા, તમારે બે આવે, તમે બે અહીંયા તમે આવો, તમે તો ભાગી જશો. તમારે મારું કામ નથી, ખાલી આમ તાજા એટલે તમારે નાખી જવાનું.
દાદા, હથિયાર જોઈએ?
બધાને મારવાના જ છે.
હા, બધા મારો તમે.
ના, હવે દેખાવાનું નહીં, આ દેખાવાનું. સમજી ગયા સીન શું કરવાનું એ? એ આવશી, એ બેન પાડ્યા, આ પડ્યા, પછી આજે સેટ થશે. આ તમે હા એક સાથે તમે ત્રણ નજીક આવશો, એક સાથે ઓ અને ધીમે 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 બધા ધીમે ધીમે નીચે જશે અને એક સાથે આમ કરી તમે બધા ત્રણ ત્રણ સેમ બાર.
સુરેશભાઈ, હરસ, વિડીયો લેવાનો
એટલે તમે આયા એટલે તમે આયા, એવા તમને આપી ભમાઈ ખભા ઉપર, એટલે તમે ત્યાં ત્યાં હા બેહી અને ધીમે ધીમે
બસ બસ, ચલો રેડી.
Roll camera action.
હસતા ના, હસતા ના, હસતો ના હોય ને જીગાભાઈ, હસતા ના.
આવી જવાનું યાર.
અલા, મને તો હવારનો ઊભો જ તાર.
ડરો છો, ડરો છો, આ વાળું.
ખાલી એક્શન સાથે ઊભા થો તમે.
આ રીતે, આ રીતે.
હાથ બે ચડી પડે.
એક્શન સાથે ઊભા થજો. ચલો, આ બધા દેખાય એવી રીતે લઈ
બેહવાનું છે ને આપણે.
લો લો એંગલ થી મારશો, લો એંગલ થી, એટલે આ બધા દેખાય. ભાઈ, બધા હલતા રહેજો, મરી નહીં ગયા, હલતા રહેજો.
દાદા, હું શું કહું દાદા?
નથી હલાવવાના, ખાલી આમ. આવો ત્રણે ત્રણ. નેચા કરો, નેચા કરો, નેચા કરો, નેચા કરો, ઉલાળો. આવો, બિહારી, બિહારી, મારો, મારો બિહારી. ભાગો.
ભાગો, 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 ભાગો.
છેલ્લે છોડી દેવું.
મસ્ત હીરો મોટા નાખવાના વિક્રમભાઈ હો.
તો જય માતાજી મિત્રો, આપણે આજનું ફૂમતાજીનું સોંગનું શૂટિંગ પતી ગયું છે અને આ સોંગ ટૂંક જ સમયની અંદર એનડી ડિજિટલ ચેનલમાં રિલીઝ કરવાનું છે. તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સોંગને વધુમાં વધુ શેર કરજો. અને આ બાજુ આપણે લાલબા ઊંઘી જાય, જોઈ લો. શું થયું લે? શું થયું?
એટલે ઊંઘ આવે.
હા, તો જોઈ લો, પેલું બાજુ ચાલુ હોય શૂટિંગ ને આ બાજુ લાલબા પણ હુઈ ગયા. ચક્કર આવી તો મોઢું ચમ હંતાડે? એ એ.
નહીં બતાવું.
તો લાલબા વેકણ જોઈ લો યાર, બે નીકળો આડા પડ્યા છે. તો આપણો આજનો વ્લોગ વેકણ પૂરો થાય છે. તો મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી.